જંબુસર બીઆરસી ભવન ખાતે પ્રજ્ઞા અભિગમ શિક્ષક તાલીમ યોજાઈ સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત જંબુસર બીઆરસી ભવન ખાતે પ્રજ્ઞા અભિગમ શિક્ષક તાલીમ બીઆરસી કોર્ડિનેટર અશ્વિન પડિયાળના માર્ગદર્શન હેઠળ બે દિવસીય તાલીમ બે તબક્કામાં યોજાઈ હતી જેની ટીપીઓ ઉમેશ પટેલ દ્વારા મુલાકાત લઈ વિદ્યાર્થીઓમાં શિક્ષકનું સ્તર ઊંચું આવે તે માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવે છે આ તાલીમનું વિષય વસ્તુ બાળકો સુધી પહોંચે અને બાળકોનું શિક્ષણ સ્તર ઊંચું આવે તે માટે અપીલ કરી હતી સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત શિક્ષકનું સ્તર ઊંચું આવે તે માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવે છે હાલ જંબુસર બીઆરસી કોર્ડિનેટર અશ્વિન પડિયાળના માર્ગદર્શન હેઠળ બીઆરસી ભવન ખાતે જંબુસર તાલુકાના એકસો પચાસ જેટલા શિક્ષક મિત્રોનો બે દિવસીય પ્રજ્ઞા તાલીમ બે તબક્કામાં યોજાઈ હતી જેમાં નૂતન શૈક્ષણિક પ્રવાહથી વાકેફ કરવા તથા માર્ગદર્શન માટે તાલીમ યોજાઈ હતી જેના થકી શાળાના બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ આપવાનો મુખ્ય હેતુ છે પ્રવૃત્તિઓ દ્વારા મેળવેલ શિક્ષણ લાંબા સમય સુધી યાદ રહે તે માટે અકજ્ઞાન સંખ્યા સરવાળા બાદ બાકી પર્યાવરણ વાંચન લેખન ગણન જેવા વિષયોનું ભાથું બાળકોને આપી શકે તે માટે તજજ્ઞ મિત્તલબેન જગદીશભાઈ નિલેશભાઈ હરદેવસિંહ દ્વારા શિક્ષકોને પ્રજ્ઞા તાલીમ આપવામાં આવી હતી જેમાં જંબુસર તાલુકાના એકસો પચાસ જેટલા શિક્ષકોએ લાભ લીધો હતો ટીપીઓ ઉમેશ પટેલે શિક્ષક તાલીમની મુલાકાત લઈ બાળકોનું શિક્ષણ સ્તર ઊંચું આવે તે માટે આ તાલીમનું વિષય વસ્તુ બાળકો સુધી પહોંચે અને જંબુસર તાલુકાનું નામ રોશન થાય તે માટે શિક્ષક મિત્રોએ અપીલ કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું નમસ્કાર હું બીઆરસી કોર્ડિનેટર અશ્વિન પઢિયાળ બીઆરસી કોર્ડિનેટર જંબુસર જંબુસર તાલુકાના એકસો પચાસ શિક્ષકો માટે સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગર અંતર્ગત જંબુસર તાલુકાની તમામ શાળાઓમાંથી પ્રજ્ઞા તાલીમ માટે શિક્ષકો બે વર્ગ બે વર્સી તાલીમમાં બે તબક્કામાં ઉપસ્થિત રાખવામાં આવ્યા હતા જેમાં ધોરણ બીજા ધોરણના બાળકો માટે ખૂબ જ સુંદર અને એક્ટિવિટીયુક્ત શિક્ષણ મેળવે તે માટે ખૂબ જ સુંદર રીતે તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું બાળકો દ્વારા શિક્ષણનું સ્તર કઈ રીતે ઊંચું લાવવામાં આવે તેના સઘળા પ્રયત્નો કરી તાલીમાર્થી મિત્રોને તજજ્ઞો મિત્રોએ ખૂબ જ સુંદર ભાથું પીરસ્યું આ આ કાર્ય દ્વારા જંબુસર તાલુકાનું શિક્ષણ ખૂબ જ ઊંચું રહે તેવા પ્રયત્નો આધારવામાં આવ્યા હતા સમગ્ર આ તાલીમ દરમિયાન એક દિવસ એક દિવસ ટીપીઓ શ્રી ઉમેશભાઈ પટેલ દ્વારા આ વર્ગની મુલાકાત લેવામાં આવી તેમણે પણ બાળકોના શિક્ષણના સ્તરને ઊંચું રહે તે માટે શિક્ષકોને આ તાલીમનો ઉપયોગ વર્ગ કાર્યમાં કરવા માટે આહવાન કર્યું હતું તેમણે પણ શિક્ષકોને ઉત્સાહ અને પ્રેરણા વધારવા માટે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું અસ્તુ જય હિન્દ ભારત